આવડો આ છે પગ જે ફ્રીમાં આવ્યો છે. આના
ધંધુકિયા સાહેબને વિનંતી કરીશ કે તેઓ અલ્પેશભાઈ ભગવાનભાઈ સુતરિયા કે જે
આ રીતની ચાવી ફેરવવાથી આ ગોઠણ પણ વળી જાય છે, તો એની પણ કાંઈ ટેન્શન. જય શ્રી રામ, જૈન મંદિર પાર્થ રિયલ મોમેન્ટમાં ફરીવાર તમારું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં મજામાં છો? તો ઘણા ટાઈમ પછી એક વિડીયો બનાવવાનો, તો બેસ્ટમાં બેસ્ટ છે, તમારા લોકો માટે બેસ્ટ છે. તો ઘણા લોકો છે વિકલાંગ હોય છે, જેમના હાથ નથી હોતા, પગ નથી હોતા, એને ઘોડીની જરૂર પડે છે, હાથ પગની જરૂર પડે છે. જે આપણે માર્કેટમાં લેવા જઈએ અથવા કઈ જગ્યાએ જઈએ, રાજકોટ અથવા ગમે એ મતલબ મોટી મોટી જગ્યાએ જઈએ, તેનો કિંમતની વાત કરીએ તો પચાસ હજાર, પંચાવન હજાર, લાખ લાખ સુધીના એવા વસ્તુ મળે છે. એ હાથ અને પગ જે ફ્રીમાં પણ મળે છે. તો તમારે જે લોકો વિકલાંગ હોય છે અથવા કોઈ વિકલાંગ હોય તમારા ફેમિલી મેમ્બર, ફ્રેન્ડમાં, તો એને આ વિડીયો શેર કરી દો, એની માટે આ બેસ્ટ છે. કેમ કે જે લોકો વિકલાંગ છે, એમના હાથ નથી, પગ નથી, જેમને કાનમાં સાંભળવાની તકલીફ છે, જેમને ઘોડીની જરૂર છે, જેમને પગની જરૂર છે, હાથની જરૂર છે, અને એ વગરની ઘણી વસ્તુ એમાં હોય છે. તો એ તમને હું બતાવીશ અને એ પણ તમને ફ્રીમાં મળે છે અને કઈ જગ્યાએ મળે છે, ક્યાં મળે છે, એનો કોન્ટેક્ટ નંબર શું છે, કઈ જગ્યાએ જવાનું છે, એ બધું તમને આ વિડીયોમાં સમજાવી દઈ. તો ચાલો તમને પહેલાં બતાવું પગ, પછી આગળની પ્રોસેસ તમને સમજાય. આવડો આ છે પગ જે ફ્રીમાં આવ્યો છે. અને આની માર્કેટમાં કિંમતની વાત કરીએ તો પચાસ હજાર, ત્રીસ હજાર, વીસ હજાર એમ સસ્તી અને વધારે રેટમાં મળી જાય. તો આ પગની કિંમત આવેલો છે અને આ કઈ જગ્યાએ મળે છે ને ક્યાં મળે છે એ પણ તમને કીધું. આ પગનું કઈ રીતનું છે પહેલાં તમને બતાવી દઉં. તો આ પગ આ રીતનો આવે છે, ભાઈ પાટા બાંધવાના આમાં, એટલે કડે ફિટ થઈ જાય, જેના કારણે પગમાં કાંઈ ચાલવામાં તકલીફ ના પડે. તો આ તમે જુઓ, આખો ઠેઠ સુધી પાટા આવે. પહેલાં મોજું પહેરવાનું આવે અને એની ઉપર પછી આ પગ પહેરવાનું આવે. આ તમારા પગમાં ચડાવી દેવામાં આવે. પછી જેટલો મતલબ જે રીતનો પગ કાપેલો એ રીતનો તમને ન્યાલી ફ્રીમાં મળી જશે. પછી અંદર આ રીતનું આવે એટલે કોઈને કંઈ નુકસાન ન થાય એની માટે. પછી આમાં ફિટ કરી દેવાના આવે અને પગ કડે બાંધવાના એટલે પગ રેડી થઈ જાય. અને પૂરો પૂરો રબર અને પ્લાસ્ટિકનો મસ્તનો હશે, તૂટે એવું નથી. અને આવડું આ નિશાન છે, અહીં જો તમે આ દબો ને એટલે પગ ગોઠણથી વળી જાય. આમ કરી દો એટલે ગોઠણથી આમ સીધો પગ થઈ જાય ફિટ. તો એ પણ કંઈ પ્રોબ્લેમ નથી કે બેઠી વખતે ગોઠણ વળશે કે નહીં વળે. આ રીતની ચાવી ફેરવવાથી આ ગોઠણ પણ વળી જાય છે, તો એની પણ કાંઈ ટેન્શન રહેતી નથી. એટલે આ પગ બેસ્ટ મળે છે, સારો ફ્રીમાં મળી જાય છે હાવ. તો ફાઇનલી ફેમિલી, તમે જોઈ રહ્યા હતા કે કઈ રીતનો પગ હતો. એ રીતના તમને ગોઠણથી નીચે, ગોઠણથી ઉપર થોડુંક ચાર આંગળ કપાયેલો હોય પગ તમારો, તો પણ ફ્રીમાં પગ મળે છે, કોઈ પૈસા નથી. અને એ વગરનું હાથ પણ તમારો અહીંથી કપાઈ ગયો અથવા અહીં ઉપરલી કપાઈ ગયો હોય તો એની એનો હાથ પણ મળે છે ફ્રીમાં, એના પણ કોઈ પૈસા નથી. એ વગરના પગ જે ચાલી નાખતા હોય એની માટે ઘોડીની પણ સુવિધા એ લોકો આપે છે, ઘોડી એ પણ ફ્રીમાં, એના પણ કોઈ પૈસા નથી. અને એ વગરની વાત કરીએ તો હાવ ચાલી જ નાખતા પેરાલિસ હોય જે માણસો, એની માટે ઇલેક્ટ્રોનિક બાઇસિકલ આપે છે, જે હેન્ડલ હોય છે એમાં, અને લેવરથી ચાલે છે, એમાં કોઈ ધક્કો મારવો પડે અથવા હાથથી ચલાવવી પડે એ નહીં. ઇલેક્ટ્રોનિક બાઇક એ પણ ફ્રીમાં, એના પણ કોઈ પૈસા નથી. મળશે આપણને ભાવનગર પરફેક્ટ ફાઉન્ડેશનમાં, જેમની યુટ્યુબ ચેનલ પણ છે, એ તમને જોઈ લેજો એમાં કેટલા પગ મળે છે, કેટલા હાથ મળે છે, કઈ રીતના કેટલા લોકો આવે છે, તો એ લોકોનું કઈ રીતનું એ મને તમને કહી દઉં. એની માટે આપણે પહેલાં કોન્ટેક નંબર ફોન કરવો પડે એને, અને આપણું નામ રજિસ્ટ્રેશન કરાવવું પડે. નામ તમારું લખાઈ દો એટલે નેક્સ્ટ રવિવાર તમને એમ કહે કે આ રવિવાર આવી જજો આ જગ્યાએ, એનું એડ્રેસ તમારા વોટ્સઅપમાં આવી જાય અથવા સિમ્પલ મેસેજ આવી જશે. પછી એ એડ્રેસના પ્રમાણે આપણે ત્યાં જતું રહેવાનું રહેશે. પછી ત્યાં તમને સમજાવશે, તમારું નામ લખાઈ નાખશે. પછી પાછા એમ કે આ તારીખે તમે આવજો, એટલે એ તારીખે જવાનું ત્યારે તમને પગને એ રીતનું માપ લઈને પગ બનાવી દેશે તમને, અને પગનું તમને ટ્રેનિંગ આપવામાં આવશે એક દિવસ. પછી એમ કહે કે એટલી તારીખે આ જગ્યાએ આવજો, એટલે બીજી જગ્યાએ એડ્રેસ છે એમની સ્કૂલ છે એ લોકોને અલગથી, એ સ્કૂલમાં બોલાવે ને ત્યાં આપણને પગ વિતરણ કરે, હાથ વિતરણ કરે. એના કોઈ પણ કોઈ એટલે પૈસા નથી, ફ્રીમાં છે. આ ભાવનગરનું છે પરફેક્ટ ફાઉન્ડેશન, અને એનું પણ તમને લિંક, એની યુટ્યુબ ચેનલની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈ, ત્યાંથી જોઈ લેજો. અને એનો કોન્ટેક્ટ નંબર પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દે અને તમને સ્ક્રીનમાં પણ બતાતું હોય છે. અને એ લોકોની મિટિંગ કઈ રીતની હોય છે, શું હોય છે એ પણ તમને બતાવી દો વિડીયોમાં.
શકો છો કે હાથ કામથી રહી શકે છે, પોતાનું કામ જાતે કરી શકે છે. એટલે.
તો ફેમિલી, તમને બધું સમજાઈ ગયું છે આ વિડીયોમાં કે કઈ રીતનું છે. હવે તમને મિટિંગ બતાવી, પછી તમે જોયું હતું કે એ લોકોને એવોર્ડ આપવામાં આવ્યા હતા, જે લોકોના હાથ પગ નહોતા એ લોકો સ્પોર્ટમાં એ પગના દ્વારા દોડી શકે છે, ચાલી શકે છે, બરોબર. અને એ વીડિયો જોઈને તમને ખબર પડી ગઈ છે. અને યુટ્યુબ ચેનલ છે એમાં પણ તમે જઈને જોઈ લો કે ખબર પડી જાય તમને કે એ લોકો હાથ પગ ન હોય, એ લોકો હાથ પગ પછી આ લોકો દે તો કેવું ચાલી શકે છે. અને વીડિયો આ રીતનું બધું એનું હતું. તો તમને એક વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં ફરી વાર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને પ્લીઝ એટલે પ્લીઝ આ વીડિયો એટલા લોકોને શેર કરો કે જે લોકોને જરૂર પડે. ભલે તમે ન હોય, તમારા ફેમિલી મેમ્બરમાં કોઈ ન હોય તો તમારા ગ્રુપમાં શેર કરો, તમારા કોઈ પણ વોટ્સઅપ મિત્ર હોય એને શેર કરો, એને કહો કે બીજાને જરૂર પડે એને શેર કરે. તો આ વીડિયો બને એટલો શેર કરો, શેર કરો. બાકી જય માતાજી.